જો આવો કોલસો હોય છે, જો પાણી ઉપરથી આવે છે બધેથી. આપણે પાણી આવે છે, બધું પાણી આવે છે, એટલે માથેથી પાણી આવે છે. આ બધે કોલસો છે આ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો કે મજામાં જશો. હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજની સફર આપણે ચાલુ કરી દીધી છે. આપણે જવાનું છે આજે દહેજ. જો કે અહીંથી થાય છે ઓલમોસ્ટ 550 કિલોમીટર જેવું થાય છે. તો પહેલાં ભાવનગર જવાનું છે, ત્યાંથી કોલસો ભરવાનો છે, એ પણ તમને બતાવીશ. તો આપણે આજનો દિવસ સાથે મળીને વિતાવવાનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને બ્લોગ સેટ સુધી જોજો. ચાલો તો હવે બધું આગળ આગળ બતાવતો રહીશ. મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે લોંગડીનું ટોલ નાકું છે ત્યાં. અહીંયા પોપટભાઈનું ઓલું વતન આવેલું છે, આશ્રમ. તમને બતાવો હમણાં. ટોલગેટ ચાલુ થઈ ગયું. પહેલાં આવતા ત્યારે બંધ હતું, ત્યારે તો ચાલુ થઈ ગયું છે. ટોલગેટ કપાતું નથી ગાડીને. એક ગાડી આપણી છે એ નીકળી ગઈ છે. આ ગાડીનું હજી નથી કપાણું. મિત્રો, હવે આપણે બીજે સાઈડ લઈ લીધું, કેમ કે આ ટોલ ગેટ નથી કપાતું. આપણે બીજી સાઈડ લઈ લીધી છે. તો મિત્રો, અહીંયા છે પોપટભાઈ આહિરનું સોશિયલ મીડિયા આશ્રમ. ઘણું ખરું કામ બની ગયું છે આમાં તો. આપણે આવ્યા ત્યારે એટલું બધું નથી થયું, હવે ઝાઝું કામ થઈ ગયું છે, જોઈ શકો છો. હવે આવશે ભગુડાનું પાટિયું, તો કે અહીંથી લગભગ થાય છે 4 કિલોમીટર જેવું છે અંદાજે. ભગુડાનું પાટિયું આવે છે. બે પાટિયા આવે, એક પહેલા આવે છે ને એના પછી એક પાછું આવે છે. પણ તમને બતાવી દઈશ હમણાં. તો હવે આપણે પહોંચી ગયા છે ભગુડાના પાટીએ. તો અહીંથી ભગુડા જાય છે અંદર. અહીંયા માતાજીનું મંદિર બનાવેલું છે, તમને દર્શન કરાવી દઉં. કે આપણે ત્યાં તો નહીં જઈ શકીએ, પણ અહીંયાથી તમને દર્શન કરાવી દઉં. દર્શન કરી જાય છે.
કેમ કે આપણે રસ્તામાં દર્શન કરીને જવું પડે, ત્યાં તો નહીં જવાય ક્યાં હજી. અંદર થાય ત્યાં જવાનું હોય આપણે. અત્યારે અહીંથી જઈએ તો તમને પણ દર્શન કરાવતા જઈએ. હવે આપણે છે તળાજા ઊભી રાખવાની છે, તળાજા હોટલે, ત્યાં સુધી આગે જવાની છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા તળાજા. અત્યારે જોઈ શકો છો, તળાજાના મંદિર ઉપર દેખાય છે, ગુફા પણ દેખાય છે. કે આપણે તો ગયા નથી કોઈ દી તળાજા મંદિરે. કઈ માતાજીનું મંદિર હોય આપણે ખબર નથી. તમે કોઈ જયેલા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો કે આપણે કોઈ ગયા નથી. જાવું અંદર થાય ત્યારે. આવું છે મંદિર. હજી ભાવનગર લગભગ 53 કિલોમીટરની આસપાસ રહ્યું છે. આગળ બોર્ડ આવે છે, તમને પણ બતાવી દઈએ. અહીંથી પાલીતાણા થાય છે 36 કિલોમીટર. ઝૂમ કરીને રાખું એટલે તમને દેખાય ચોખ્ખું. પાલીતાણા જવા માટે પણ અહીંથી રસ્તો છે. તો ભાવનગર 53 છે, પાલીતાણા 36 કિલોમીટર છે. અને તળાજાની અંદર જવા માટે 2 કિલોમીટર. એટલે આ બ્રિજની નીચેથી જવાનું હોય છે તળાજા. એક આગળ પણ રસ્તો હતો, એ તો આપણે નીકળી જશે આગળ. તો અહીંથી આ પાલીતાણા જવું ને આ અહીંથી જવાય છે. આ સર્વિસ રોડ લઈ લેવાનો. બાકી તો મંદિર દેખાય છે, એક નંબર આવે છે. ચાલો તો નવું નવું આવતા રહે એમ બતાવતો રહી તમને. બાકી તો બીજું તો શું હોય, આપણે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે પહોંચી જાય છે અત્યારે અલંગના પાટીએ. અંદર જવાનું છે અહીંથી અલંગ રસ્તો. આ સર્વિસ રોડ અંદર જાય. જો અહીંયા શિપનો બધો સામાન પીડ્યો છે, બતાવો. આ બધો શિપનો સામાન છે, શિપમાંથી કાઢે નહીં. એનો જ સામાન છે, શિપમાંથી કાઢી નાખે નહીં. તો આ બધી કંપની છે ને એ લોખંડની છે. તો કે અલંગથી લોખંડ જે શીપ કટિંગ થાય ને એ બધું અહીંયા આવે છે. એટલે અહીંથી નવું લોખંડ બનીને જાય છે. આપણે ધાબામાં સ્લેબમાં જે સળિયા નાખી છે એ બધા અહીંથી લઈ જાય છે. કે અહીંથી બધું ટ્રાન્સફર થાય છે પછી. આ બધી એની કંપની છે. રાતે બહુ ચાલુ હોય, આપણે આવીએ ને ત્યારે, કેમ કે હું પહેલાં આવ્યો હતો ત્યારે રાતે ચાલુ જ હોય. થોડું થોડું તમને બતાવતો રહું, હજી નવું નવું જે હોય એ બધું કહેતો જાઉં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ત્યારે તગડી. તો કે અહીંયા ખાણીમાં જવાનું છે કોલસો ભરવા, ત્યાં પહોંચી ગયા છે આપણે. અહીંથી લાઈનમાં આવેલું જવાનું, વારા પરથી વારા હોય. હવે તમને બતાવું હમણાં કોલસાની ખાણી કેવી છે એ. પહેલી વાર આવ્યા ત્યારે આ ગેટ બનતો હતો, અત્યારે તો બની ગયો છે હવે. અહીં એન્ટ્રી કરાવવાની છે. ઓલા ભાઈ એન્ટ્રી કરાવીને આવ્યા છે, ત્યાં એન્ટ્રી કરાવવાની, પછી જવાનું અંદર. પાસ આપેલો હોય એ ડીઓ ગયો તોય હાલે, એ લઈને જવાનું ને એન્ટ્રી કરાવીને પછી જવાનું અંદર. રાઉન્ડ મારીને પાછું અહીંયા આવવાનું છે આપણે. તો કે પહેલાં આવ્યા ત્યારે તો આપણે બહુ રાઉન્ડ હતા અહીંયા, અત્યારે એક રાઉન્ડ મોટો રાખ્યો છે. એક હોય કે બે હશે કદાચ ને, બે લાગે છે. કેમ કે નકર તો 6-7 રાઉન્ડ હતા, બહુ જ આમ જવું પડે. 10-12 કિલોમીટર આમાં ને આમાં ઘુમડા ખવડાવવા પડે. તો અહીંયા આપણે અહીંયા આવીએ ત્યારે આમથી સીધો સીધો થઈ ગયો, વાંધો નહીં આવે. થોડું થોડું તમને બતાવતો હતો, કેમ કે પહેલાં વીડિયો બનાવ્યો છે સ્ટાર્ટિંગમાં, ત્યારે પણ મેં આમાં બ્લોગ લીધેલું છે આ વીડિયો, ત્યારે આ રોડનું બધું લીધેલું છે, એ પણ જોઈ લેજો ન જોયો હોય તો. હવે ખાણીમાં જાવ ત્યારે બતાવી થોડુંક આગળ. ત્યાં ગાડીઓ ભરેલી, તાલપત્રી નેટ નાખવાનું હોય છે, તો ઓલા ભાઈ નાખે છે. એવી રીતે નેટ નાખવાનું હોય, કેમ કે કોલસો ઉડે નહીં, ઢોરાય નહીં, એ માટે. આગળ કાંટો છે, ત્યાં કાંટો કરાવવાનો છે. કાંટો કરાવવાની પછી અંદર જવાનું છે ખાણીમાં. ગાડી ભરાઈને આવી છે જો કોલસો. તમને હાવ પાસે નજીકમાં જઈને બતાવું. આવી જશે અંદર હાવ. અહીંથી આપણે અંદર ઉતરી જવાનું છે, એ થોડુંક આઘું છે. ને દી આથમી ગયો છે. આવ્યા છે 3 વાગ્યાના, અત્યારે વાગી જશે 5:30ની માથે થઈ ગયું છે. ખાણીમાં ભરવા જવાનું છે, એ તમને બતાવી દઉં. આવી રીતે કંઈક રસ્તો હોય છે. ઓલખરે આવ્યા ત્યારે બે પટ્ટી ચાલુ હતી, અત્યારે એક બાજુ ચાલુ છે. અહીંના ડમ્પર હોય એ તમને બતાવું. હમણાં ઓલી બાજુ કોલસો બહુ ઉડે છે એટલે દેખાય ઓછું.
તો આ ગાડી છે ને અહીંની મહેશ કંપનીની છે. તો કેટલું ભરીને જાય છે, ફૂલ ભરેલી હોય આખી. અહીંયા પાણી પાણી બધું છે ખાણીમાં, કોલસો છે તોય પાણી આવી જાય છે. એ પણ તમને બતાવો, પાણી ભરેલું છે, પાણી અંદર દેખાય છે તમને. ઝૂમ કરીને થોડું બતાવી દઉં. પાણી ભરેલું છે. તો આમ જાજુ અંદર જવાનું છે, કેમ કે ત્રણ ચાર પોઈન્ટ આવે. આપણે એમાં પીરો પાસ આપેલો હોય, પીરો પાસમાંથી પછી આ આવડા પાસ આપી દઈ, એમાં એન્ટ્રી કરતી રહેવાની. આ બધી જો આ એન્ટ્રી થતી જાય. એ રસ્તો બહુ ખરાબ છે. એક પોઈન્ટ આવી છે આગળ હમણાં, ત્યાં બધાને એન્ટ્રી કરવાની હોય. અહીંયા ગાડી જ એટલી હાલે છે, હાવ આમ ઈટાસીને બહુ ઉપર એટલા હાલે છે. તો ઉપર એટલા હાલે છે, નીચે એટલા, અંદર એટલા હાલે છે. આમ બહુ જ આમ કટિંગ કરી નાખ્યું છે આ બધી. આ બધી કોલસો હતો અંદર. મિત્રો, જો કેટલા મશીનો છે અંદર પડ્યા છે. તો અહીંયા પણ એટલા હાલે છે, કેમ કે અહીંયા ખાણ જ એટલી છે ઊંડી, એટલે બહુ જ આમ ગોડવાનું બધું ચાલુ છે. આ બધું કોલસો છે અંદર દેખાય. પછી આપણે કાંઈ પોઈન્ટ હશે ને ગાડી ઊભી રાખવાની થાય, પછી આપણે નાથી આગળ જવાનું છે. થોડી બાજુ કોલસો છે બધી, થોડી ગાડી ઊભી ને આપણે એની અંદર જવાનું છે. બાકી તો ઉપર એટલી ગાડીઓ હાલે છે, પુષ્પા ફિલ્મની જેમ જો ઉપર કેમ હાલે છે. આ બધી કોલસો છે, આપણે આખી કોલસો છે આ બધી. કેમ કે ઢોરાઈ ઢોરાઈને આમાં કોલસો બધો આમ પથરાઈ ગયો છે. તો ગાડી ભરી નીકળે છે. મિત્રો, બીજી એન્ટ્રી થઈ ગઈ છે આપણે. જો કાંઈક આવી ખાઈણું છે, તમને બતાવી દઉં થોડીક. તો ત્યાંથી વધારે હાલે છે, વોલ પેકો વધારે હાલે છે અહીંયા. આપણે રેખા ગાડી છે એક આપણી ભરાઈને આવી છે. અંદર ખાઈણમાં જવાનું છે. હા, પછી એ પણ તમને બતાવીશ. હવે થોડુંક જ રહ્યું છે, તો બ્લોગ પૂરો જોતો રહેજો, એ વાંધો ન આવે. એક ગાડી ભરાઈ એટલે એક જવા દેવાની કીધી છે. હવે એક ગાડી જાહે હવે, બધા વારા છે.
મિત્રો, આપણે હવે ત્યાંથી નીકળી ગયા છે. તો હવે આપણે કોલસાની ખાણમાં વાથરો આવી ગયા છે, થોડોક રહ્યો છે. છેલ્લો પોઈન્ટ હતો આપણે ત્યાંથી. આપણે આગળ ગાડી હતી, એ અંદર વહી ગઈ છે. આ બધી માટી છે. પોગી ગયા છે અત્યારે તો. ગાડી ભરાય છે, ત્યાં કોલસો છે. ઘર દેખાય ને બધો કોલસો છે. બાકી પાછી માટી જ આવી જાય છે, કાળી માટી આવે છે. ઓલે બધી તરત આમ થર દેખાય છે, બધા માટીના છે. ઉપર જો ગાડીઓ હાલે છે. કેટલી ગાડી છે ને કઈ નક્કી જ નથી, કેમ કે ઉપર એટલી હાલે છે, આ બધે નોખી નોખી હાલે છે. એ ગાડી કોલસો ભરીને જાય છે, એક જાય છે એ ઉપર નાખવા જાય છે સ્ટોક માલમાં, સ્ટોક કરે ને ત્યાં હોય છે. બતાવું તમને અંદર આવી જાઉં ત્યારે. તો મિત્રો, આપણે બીજી ટીપનો વીડિયો છે. તો કે તમે જોઈ શકો છો, આપણે તે દી રાતે આવ્યા હતા. આ દિવસનો છે કોલસો, તમને દેખાડું તો કેવી રીતે ખાણી હોય છે. અને ઉપર ખાલી તો એક એક જ સ્તર છે નીચે, બાકી ઉપર જો બધો છે એ બધું ધૂળનો જ છે. બધો કોલસો છે, દેખાય નહીં નીચે કારમે કોલસો છે. અમે તો દેખાય છે થર આખો, બધો કોલસો છે. પછી આની નીચે પાણી આવી જાય છે, ત્યાં સફેદ માટી જેવો માલ નીકળી જાય છે. કે અહીંયા ગાડીઓ બહુ જ હાલે છે, હોલ પેક ને એવું બધું. તો હોલ પેક અમે ખાલી થાય છે, જો સામે પણ ભરાય છે. અને ઉપર પણ એટલી ગાડી હાલે છે આની ઉપર. તો પુષ્પામાં કેમ આપણે ફિલ્મમાં ઉતારેલું છે ગાડીઓ, એમ કે એકદમ લાઈનો હાવ દુનિયાભરની હાલે છે ગાડીઓ. તો તગડી આવતા હોય કોલસો ભરવા એને તો ખબર જ હોય, બાકી તો તમને બતાવી નવું નવું. તો જો આવો કોલસો હોય છે, જો પાણી ઉપરથી આવે છે બધેથી, આપણે પાણી આવે છે, ઉપર પાણી આવે છે, એટલે માથેથી પાણી આવે છે. આ બધો કોલસો છે. આ આપણી ગાડી લોડ થાય છે અહીંથી. ઓલું બધું એનું દેખાય ને બધું પાણી છે. મોટેથી પણ એટલું છે.
બ્લાસ્ટિંગ ન થાય ને એટલા માટે બ્રેક નથી વાલે છે. અત્યારે મિત્રો કાંટે આવી ગયા છે આપણે, બે કાંટા ચાલુ છે. આપણો ત્રીજો વારો છે એમાં. બધાને રેડી આવી જાય તો વાંધો નહીં આવે, નકર પાછું નાખવા જવું પડશે કે કાઢવા જવું પડે છે. ભાઈ પછી ખબર પડે કાંટે. હવે આવી રીતે કોલસો છે અહીંયા, જોઈ શકો છો. તો આવી રીતે ઢેફા છે આવા. તમને પણ બતાવી દઈ કોલસાને. આ હલકો આવે એટલે બધું ભારે નથી આવતો. મિત્રો, 245 લીટર આવ્યું છે. ડીઝલ નાખવાનું હતું, આપણે ડીઝલ નાખી દીધું છે. ટાંકી કરાવી દીધી. હવે અહીંથી દહેજ જવાનું છે. એટલે હવે આપણે આ બ્લોગ અહીં પૂરો કરી નાખીશ. એટલે હવે બીજો ભાગ આવશે આનો દહેજનો, તો જોવાનું ભૂલતા નહીં.